તો ચાલો મિત્રો, આજે હવે જઈ રહ્યા છીએ અમે. તમને લાઈવ વિડીયો બતાવવામાં હતો. તો મચ્છી પકડ રહ્યા એ તો મને બતાવી દઉં કેવી રીતે મચ્છી પકડે છે મિત્રો. લાઈવ વિડીયોમાં જોડાવા રહેજો. આજે તમને બધા વિડીયો બતાવીશું મિત્રો લાઈવમાં. જલ્દી છે અમારી સબસ્ક્રાઈબ કરી દો અમારી ચેનલને. તો જોઈ શકો છો મિત્રો, લોકેશન કેવું છે દાંતીવાડા ડેમનું. તમે પણ આવો, વિડીયો બનાવો. ઘણા લોકો વિડીયો બનાવવા આવે છે મિત્રો. તો લોકો મચ્છી પકડી રહ્યા છે મિત્રો, એ પણ તમને બતાવીશું.
આ શું કરે છે? આ કાળો ના રે.
તો જોઈ લો મિત્રો લાઈવ વિડીયો આજે.
મારે કે મારે એવું. આ ડેમ તૂટી ગયો, ડેમ તૂટી ગયો.
માં તમારે આબુ તો મને કેવો, તમારે હારે લાવો તમે.
બે બચ્ચા પકડો તો કહેજો. હા, બે બચ્ચા પકડો તો પડાવવા લઈ જાય.
પડાવાય તો
વકળ લાવી, વકળ લાવી દે.
હાથી પકડો પડે.
એ વકળ લાવી દે. પકડ શું કરવું છે?
મારા વિડીયો
વકળ બધા કે.
વીડિયો નહીં ઉતારો, બેહો.
બરોબર બરોબર.